બ્રિજ બની રહેલ હોય અને રોડની હાલત બિસ્માર હોય ત્યારે માસ્ક મેને અનોખી રીતે વિરોધ કર્યો હતો. વડોદરાના પશ્ચિમ વિસ્તારમાં આવતા વડોદરા શહેરના વાસણા ભાયલી રોડ પર એક બ્રિજ બની રહ્યો છે અને બ્રિજ બનતો હોવાથી બાજુના રસ્તાની હાલત બિસ્માર હોય તેને લઈ વાહન ચાલકોને અવરજવર કરવા માટે ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવતો હોય છે. ત્યારે આ બ્રિજને લઈ એક માસ્ક મેન દ્વારા અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. એક તેઓ દ્વારા લખાણ લખેલ પ્લે કાર્ડ લઈ વિરોધ કરવામાં આવ્યો હતો.
આ વિરોધ એટલે કરવો પડે છે કે સાહેબ, હવે અમારું કોર્પોરેટરો, એમપી કોર્પોરેટરો છે, પછી ધારાસભ્યો છે, કોઈ અમારું કશું સાંભળવા તૈયાર છે નહીં. એમને જો અમારે કહેવાની જરૂર ના, રોડ પરના આ 700 મીટરનો અમારો બ્રિજ બની રહ્યો છે, રોડ છે, બ્રિજનું તો એમનાથી કેન્સલ કરવાની જનતાની માંગ હતી, થઈ નહીં, પણ કમસે કમ અમે આજુબાજુનો રોડ તો સાફ આપો. આ 700 મીટરના રોડમાં 30 ગટરના ઢાંકણા છે, 30 વખત માણસે બ્રેક મારવી પડે. અને જે 15મી ઓગસ્ટે જે કાયદો લાવ્યો છે હેલ્મેટનો, તો શું જનતાના પૈસા આ રીતે ખાલી કરશો તમે?
પણ એમપીને ફોન ડાયવર્ટ કરવાની વાત છે.
એમપીને ફોન
કયાને લઈ કયું એમનું નિવેદન હતું?
એમનું નિવેદન હમણાં જે આવ્યું છે કે કોઈ અમારા નામથી કે કોઈ નેતાના નામથી પકડાય તો મને ફોન ડાયવર્ટ કરજો, હું એમને પૈસા દંડ ભરવા તૈયાર છે. એટલે તમને બી ખબર છે, કાંક ને કાંક નામકરણ વિધિ ચાલે છે, બરોબર? તો પછી હવે આમ જનતા તો કોને ફોન કરવાની છે? પણ અમારે હેલ્મેટનો કાયદો તમારો આગતા સાગતા સાથે અમે લઈ લઈશું. અમારા રોડ રસ્તા, બરોબર, કે માણસને કોઈ પણ પ્રોબ્લેમ ના થાય એવા રોડ રસ્તા અમને વ્યવસ્થિત કરીને આપો.